વાળા મણિલાલ લલ્લુભાઈ, સંત રવિદાસ ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. અમારી સંસ્થા શૈક્ષણિક અને સામાજિક કાર્યક્રમો દ્વારા સમાજનો વિકાસ થાય એ દિશામાં કામ કરી રહી છે. ખાસ કરીને અમારી સંસ્થા શિક્ષણ પર ભાર મૂકી બાળકોની પ્રગતિ થાય, એમનો વિકાસ થાય, આ સમાજમાં શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ આવે એના અનુરૂપ અમે કાર્યક્રમો કરીએ છીએ. સાથે સાથે આરોગ્યલક્ષી પણ કાર્યક્રમો કરીએ છીએ. તેમજ બધા જ કાર્યક્રમો લગભગ દાતાના સહયોગથી થાય છે. આવી રીતે અમે બધા સાથે હળીમળીને કામ કરીએ છીએ. અમે આ સંસ્થાની શરૂઆત કર્યા પછી ત્રીજી કારોબારીમાં આવ્યા અને રૂપિયા 1 કરોડના ખર્ચે આ બિલ્ડિંગ ઊભું કર્યું છે. સાથે સાથે અમારા ટ્રસ્ટના બીજા ઘણા બધા કાર્યક્રમો કર્યા. એમાં હમણાં એક સમૂહ લગ્નનું કાર્ય પણ કર્યું, એ પણ બહુ સુંદર કાર્યક્રમ થયો. સાથે સાથે અમારી કારોબારીના સક્રિય મિત્રો દ્વારા ખૂબ મોટું દાન ઉઘરાવી અને આ કાર્ય અમે કરીએ છીએ. અમો સાથે મળીને અમારા પરગણાના બાળકોનો વિકાસ થાય, સમાજ એક બને અને બધા સંગઠિત થઈએ એ દિશામાં પણ અમે આગળ નિર્ણયો લઈ આવા કાર્યક્રમો દ્વારા સમાજ એકતા માટે પણ કાર્યો કરી રહ્યા છીએ. જય ભીમ.
આજે તારીખ 20/7/2025 રવિવારના રોજ ડાકોરના રવિદાસ ભવનના પટાંગણમાં ત્રીજો અમારા આ કારોબારીનો તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો, નિવૃત્ત વડીલોને સન્માનિત કરવાનો, નવી નોકરી મળી છે એવા યુવાનોને સન્માનિત કરવાનો આ ત્રીજો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમના અમારા જે દાતાઓ જે છે એ દાતાઓ આજે મંચસ્થ મહાનુભાવો તરીકે અમારી સામે ઉપસ્થિત છે. સમાજના વડીલો પણ અમારી સાથે સહયોગમાં અમારી સાથે રહ્યા છે અને આ સહયોગથી જે બાળકો હવે પોતાના જીવન તરફ ગતિ કરી રહ્યા છે, શિક્ષણથી પોતાનું ભાવિ ઉજ્જવળ કરવાના છે, એવા વિદ્યાર્થીઓને આશીર્વચન અહીંયા પ્રાપ્ત થયા છે. એક સરસ મજાની કીટ દાતાઓ તરફથી બેગ છે, પાટિયું છે, ટ્રોફી છે, પ્રમાણપત્ર છે, કંપાસ છે, નાની નાની જે સ્ટેશનરીની વસ્તુઓ છે, પાઉચ છે, આ દરેક વસ્તુઓ દાતાઓના સહયોગથી આ જે વિદ્યાર્થીઓ જે છે 8થી 12 ધોરણના વિદ્યાર્થીઓ એમને આજે પ્રાપ્ત થઈ છે. કે
દ્વારકાધીશ. આજે 20/7/2025ના રોજ અમારે સંત રવિદાસ ચેરિટેબલ ટ્રસ્ટ પરગણું 56 ડાકોર મુકામે તેજસ્વી તારલાઓ, નિવૃત્ત સરકારી કર્મચારીઓ, નવા ચૂંટાયેલા સરપંચશ્રીઓ.
નો અને તેજસ્વી તારલાઓનો જે બાળકો સૌથી વધુ માર્ક્સ લાવ્યા હોય એવા બાળકોને અમે પ્રોત્સાહિત રૂપે ઇનામ આપવા માટે આજે સરસ મજાનો કાર્યક્રમ કરેલો હોય. આ કાર્યક્રમમાં બાળકોની ખૂબ હાજરી છે. લગભગ 200 બાળકો અમારી આ ટ્રસ્ટની આજે પ્રોત્સાહન માટે આવેલા છે, જે બાળકોને અમે બેગ અને ચોપડા, ટ્રોફી અને એમને વિતરણ કરવામાં આવેલું છે.
ભગત, ગામ કાનવાડી. આ સંસ્થાના દરેક કારોબારી તેમજ પ્રમુખશ્રી તથા મહામંત્રીને હું શુભ આશીર્વાદ આપું છું. તેમજ અત્યારે જે પધારેલા છે 10, 11, ધોરણ 12ના વિદ્યાર્થીઓ, એ લોકો ભણી ગણીને કોઈ આઈએએસ અધિકારી બને, કોઈ પોલીસ બને, કોઈ કલેક્ટર બને, કોઈ તલાટી બને, કોઈ શિક્ષક બને અને એમના સંકલ્પ ભગવાન અલખધણી રામાપીર પૂરા કરે તેવા હું આશીર્વાદ આપવા આવ્યો છું. ભગવાન તેમને તેમના માતા પિતાનું નામ રોશન કરાવે અને ભણતરની અંદર આગળ વધે અને સમાજનું નામ રોશન કરે એવા હું આશીર્વાદ આપું છું. જય અલખધણી.